jamnagar શહેરના સિદ્ધેશ્વર સોસાયટી વિસ્તારમાં ગઈકાલે નગરસેવિકા અને સ્થાનિકો દ્વારા કરવામાં આવેલ વિરોધ પ્રદર્શનને લઈને તંત્ર દ્વારા આજરોજ કાર્યવાહી શરૂ કરવામાં આવી. jamnagar શહેરના સિદ્ધેશ્વર સોસાયટી વિસ્તારમાં આવેલા મંદિર પાસે એક તોતિંગ વૃક્ષ ધરાશયી થઈ ગયું હતું, જેના પગલે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. દરમિયાન ગઈકાલે નગરસેવિકા રત્નાબેન નંદાણીયા તેમજ સ્થાનિક મહિલાઓ દ્વારા અને પૂજારી દ્વારા સત્સંગ કરી અને તંત્રને ઢંઢોળવાનો પ્રયાસ કર્યો હતો અને રજૂઆત કરવામાં આવી હતી કે તોતિંગ વૃક્ષ ધરાશયી થવાને લીધે સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય, જેના પગલે મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી કરી અને તોતિંગ વૃક્ષને સાઈડમાં ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે આ મામલે મહાનગરપાલિકા દ્વારા આજરોજ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ત્યારે આ અંગેની વિગતો આજે બપોરે બારથી એક વાગ્યા આસપાસ સામે આવી છે.
ઊભા રહ્યો બાપુ, હવે પેલા બધું ફરતે ચોખ્ખું કરી નાખી.